તો આણંદમાં નવજાત ભ્રૂણ મળી આવ્યું, જ્યાં નવજાત ભ્રૂણનું માથા વગરનું ધડ મળી આવ્યું. તો ખાલી પ્લોટમાંથી શંકાસ્પદ હાલતમાં મળી આવ્યું, જ્યાં આણંદ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી. તો નવજાત ભ્રૂણના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યું, જ્યાં સમગ્ર મામલે પેનલ પીએમ હાથ ધરવામાં આવશે. સાતથી આઠ મહિનાનું ભ્રૂણ હોવાની શક્યતા. તો આણંદ જે છે, આણંદમાં નવજાત ભ્રૂણ મળવાની જે ઘટના સામે આવી છે કે જ્યાં નવજાત ભ્રૂણ મળી આવ્યું છે. તો નવજાત ભ્રૂણ છે એને જે પોસ્ટમોર્ટમ ખાતે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યું છે. તો સુરતની ઘટના, જે આમ આણંદ જે છે, આણંદની ઘટના કે જે ખાલી પ્લોટ છે એમાંથી શંકાસ્પદ હાલતમાં એક ભ્રૂણ મળી આવ્યું છે. તો આણંદ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે, જ્યાં માથા વગરનું જે છે ભ્રૂણ મળી આવ્યું છે. તો આણંદની આ ઘટના કે નવજાત ભ્રૂણ મળી આવ્યું છે, જે નવજાત ભ્રૂણનું માથા વગરનું ધડ મળી આવ્યું છે. તો ખાલી પ્લોટમાંથી આ શંકાસ્પદ જે ભ્રૂણ મળી આવ્યું છે. તો આણંદ ટાઉન પોલીસે આ અંગે તપાસ હાથ ધરી છે, જ્યાં નવજાત ભ્રૂણના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે પેનલ પીએમ હાથ ધરવામાં આવશે, જ્યાં સાતથી આઠ મહિનાનું ભ્રૂણ હોવાની શક્યતા દર્શાવવામાં આવી છે.